Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है 3 लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. આગળ વધતો જમાનો અને બગડી રહેલા સંબંધો. ભાભી અને દિયર વચ્ચે પ્રેમ સંબંધ હોય, આડા સંબંધો હોય, તેઓ લગ્ન કરે એવા ભૂતકાળમાં ઘણા સમાચાર આપણે સાંભળ્યા છે, પરંતુ આજની ક્રાઇમ સ્ટોરી થોડી અલગ છે. આજની ક્રાઇમ સ્ટોરીમાં દિયર એ હદે ખતરનાક નીકળે છે, દિયર એ હદે પાગલ નીકળે છે, દિયર એ હદે લાલચુ બને છે કે તે વિધવા ભાભીની હત્યા કરી દે છે, લાશને ફેંકી દે છે અને ત્યારબાદ પોલીસ એ લાશ સુધી પહોંચે છે, બિનવારસી લાશની ઓળખ કાઢે છે અને ત્યારબાદ એ દિયર સુધી પહોંચે છે. વાત એવી છે કે દિયરને દેવું થઈ ગયું હતું, પૈસા ચૂકવવાના હતા, પૈસા હતા નહીં, લાવે ક્યાંથી? અંતે નક્કી કરે છે કે તેના વિધવા ભાભીના ચાંદીના કડલા અને તેનો સામાન વેચીને પૈસા લાવવાના છે. મંદિરે દર્શન કરાવવા માટે લઈ જાય છે અને ત્યારબાદ પરત ફરતી વખતે તેની સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ પણ આચરે છે અને ત્યારબાદ તેની હત્યા કરી, ચપ્પુ વડે ગળું કાપી હત્યા કરી, લાશ ફેંકી દે છે, ત્યાંથી નીકળી જાય છે અને તેની પાસેથી લૂંટેલો માલ વેચી દે છે અને તેનાથી દેવું ચૂકતે કરે છે. આ છે આજની સ્થિતિ, આ છે સંબંધો વચ્ચેની હત્યાની કહાની. પોલીસે શું કહ્યું એ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
તારીખ 10/5/2025ના રોજ સાંજના સમયે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અમદાવાદ ભાલેજ બાયપાસ ઉપર સામરખા ગામના ઇન્દિરા નગરી નજીક ભૂતરડા રોડ ઉપર એક 35થી 40 વર્ષની ડીકમ્પોઝ હાલતમાં એક સ્ત્રીની લાશ મળી આવેલી. આ બાબતે અનઆઈડેન્ટિફાઈ હોય જેથી ઈડીનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બનાવમાં મરણ જનારનું મોત કેવી રીતે થયેલું છે તે બાબતે ફોરેન્સિક એક્સપર્ટ મારફતે પીએમ કરાવતા મરણ જનાર 35થી 40 વર્ષની સ્ત્રીની બે અથવા બે કરતાં વધારે દિવસ પહેલાં તેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી, તેમાં માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારી અને મોત નિપજાવેલ હોવાનું મોતનું કારણ જણાઈ આવતા આ બાબતે ગુનો મર્ડરનો હોય મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. સદર બનાવ અનઆઈડેન્ટિફાઈ હોય, મહિલાની ઓળખ થતી ન થયેલી હોય તેમજ મર્ડર કરનાર પણ મળી આવેલ નહીં હોય, આ ગુનાની ગંભીરતા સમજી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રીમતી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી હતી. જે અનુસંધાને આણંદ રૂરલના પીઆઈ સોલંકી સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ PI Bharwad, PSI Makwana, PSI Rana તથા આણંદ રૂરલના અલગ અલગ ટીમો દ્વારા મરણ જનારની આઈડેન્ટિટી છતી કરવા માટે અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે એની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. નેત્રમ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરવામાં આવેલો હતો. Ahmedabad, Ahmedabad range, Ahmedabad city, Vadodara range, Vadodara સિટીની આજુબાજુમાં જેટલી પણ મિસિંગ થયેલી મહિલાઓ છે તે બાબતે તપાસ કરવામાં આવેલી હતી. તેમજ સામરખા ગામની આજુબાજુના ગામોમાં પણ બીટ જમાદારો અને પોલીસ કર્મચારીઓ દ્વારા આવી વર્ણનવાળી કોઈ મહિલા છેલ્લા કેટલાક દિવસથી ગુમ થયેલી છે કે કેમ તે બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ. તે દરમિયાન ગઈકાલે હકીકત એવી મળેલી હતી કે ચીખોદરા ગામે રહેતી અને વિધવા બેન જે 35થી 40 વર્ષની છે, જે છેલ્લા 4-5 દિવસથી પોતાના વતનમાં ઉમરેઠ ગામે ગયેલી હોવાની હકીકત મળતા આ બાબતે તપાસ કરી તેઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને આ મહિલાની 10 વર્ષની દીકરી તથા તેની સિસ્ટર અને તેના સગાવાલા મારફતે ડેડ બોડી ઉપરથી જે દાગીના મળી આવેલા હતા, જે કપડાં હતા અને જે વર્ણન હતું તે બાબતે બતાવતા પોતાના આ ડેડ બોડી જમનાબેન ઉર્ફે ગંગા તે વિઠ્ઠલભાઈ સોમાભાઈ વાઘેલાની વિધવાની હોવાનું જણાવેલ. આ ડેડ બોડીને એસએસજી હોસ્પિટલ કોલ્ડ રૂમમાં રાખેલ હોય ત્યાં બનાવ જઈ અને ચેક કરતા આ ડેડ બોડી જમનાબેનની જ હોવાની હકીકત જણાવેલ. જેથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગયેલી હોય આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરેલો અને જમનાબેન ઉર્ફે ગંગાબેન સાથે જે પણ વ્યક્તિઓ છેલ્લા મળેલા હતા તેઓને આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરતા આરોપી વિઠ્ઠલભાઈ ચંદુભાઈ મંગળભાઈ વાઘેલાની ગુનામાં સંડોવણી જણાવતા એની પૂછપરછ કરતા તેને હકીકત જણાવેલી કે તારીખ 9/5/2025ના રોજ જમનાબેનને પોતાની મોટરસાઇકલ પર બેસાડી આ બનાવવાળી જગ્યાએ લઈ જઈ તેની મરજીથી તેની સાથે શારીરિક સંબંધ બાંધી અને ત્યાર પછી મરણ જનારના ગળાના ભાગે છરીથી હુમલો કરેલો અને તેના માથાના પાછળના ભાગે બોથડ પદાર્થથી માર મારેલો અને તેના ચાંદીના કડલા હતા એ કાઢી અને લૂંટ કરી અને આ ચાંદીના કડલા વેચાણ કરી અને જે પૈસા મળેલા એનું દેવું પોતે ચૂકતે કરેલ હોવાની હકીકત જણાવતા આ ગુનાના કામે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે આરોપીએ જે હથિયાર વાપરેલો છે તે હથિયાર રિકવર કરવા માટે, જે ચાંદીના કડલા નો જેને લૂંટ કરેલી છે તે ચાંદીના કડલા રિકવર કરવા માટે, ગુનો કરતી વખતે પહેરેલ કપડાં રિકવર કરવા બાબતે આરોપીની તપાસ તજવીજ હાથ ધરેલ છે. આમ અનઆઈડેન્ટિફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીને ડિટેક્ટ કરવામાં માત્ર 3 દિવસમાં આણંદ રૂરલ પોલીસને સફળતા મળેલ છે.
આરોપી મૃતક મહિલા સાથે કેટલા સમય પકડવામાં આવ્યો?
હાલની આરોપીની પૂછપરછ દરમિયાન આરોપીનો દૂરનો આરોપી છે એ મરણ જનારનો દૂરનો સગવાલો હોય, પહેલેથી જ પરિચયમાં હતો, પરંતુ આરોપીને દેવું થઈ જતા તેને આ ગુનાવાળી જગ્યાએ લઈ જઈ અને ગુનામાં અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
શું આ જે લૂંટનો હત્યાનું જે આયોજન પહેલાથી જ કરેલું હતું કે કેમ?
ના, હાલ સુધીની તપાસ દરમિયાન હકીકત એવી છે કે અવારનવાર આ આરોપી પાસેથી એને જે પણ દેવું 25,000 રૂપિયાનું હતું તે જેની પાસે તે પૈસા લીધેલા હતા એ માગણી કરતા તેને અચાનક આ પ્રોગ્રામ બનાવેલો હતો અને આ જે મરણ જનાર છે એ પોતે ચાંદીના કડલા વાપરતી હોય એવી હકીકત જણાવેલ અને એની સાથે અવારનવાર સંબંધો પણ એને હોય તે સંબંધોનો લાભ લઈ અને આ ગુનાવાળી જગ્યાએ લઈ અને ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું? આ પ્રકારના કેસ સામે આવતા રહે છે, પૈસાની લાલચમાં હત્યાઓ થતી રહે છે, પરંતુ એક વિધવા ભાભીની દર્શન કરાવવા માટે લઈ જવાનું કહીને તેની હત્યા કરી નાખવામાં આવે અને પહેલા તેની સાથે દુષ્કર્મ કરવામાં આવે, ખૂબ મોટી ઘટના કહી શકાય. અત્યારના સમયમાં લોકો પરિવાર પર આંધળો વિશ્વાસ કરતા હોય છે. આ પરિસ્થિતિ વચ્ચે આ પ્રકારના સમાચાર એ તમામ લોકોને આશ્ચર્યચકિત કરે છે કે જે લોકો પોતાના પરિવાર ના લોકો કંઈ પણ કહે, કંઈ પણ જગ્યાએ આવવાનું કહે તો વિચારતા નથી. આ છે સંબંધો અને આ છે બદલાતી સ્થિતિ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરીને દિયર વિશે કે જેણે દેવું ચૂકવવા માટે એક હત્યા કરી દીધી અને એ પણ તેના વિધવા ભાભીની હત્યા. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ક્રાઇમ સ્ટોરી પસંદ આવી હોય લાઈક શેર કરજો, એ લોકો સુધી પહોંચાડો જેમને ખબર નથી. ધન્યવાદ.